તો હેલો ગાઈસ, રામ રામ અને જય શ્રી કૃષ્ણ. રાતના થઈ ગયા છે સાડા દસ અને આપણે નીકળી ગયા છે એક ટૂરમાં. આજે આપણે એક જગ્યાએ દર્શન કરવા જઈ રહ્યા છે. તો રાત તો અમારી નીકળી ગઈ, પણ સવાર પડી ગયું અને વરસાદ વચ્ચે આવતો હતો, તો મેં થોડું શૂટ કર્યું તો વરસાદ પણ જતો રહ્યો. પણ જોઈ શકો છો ગાઈસ, અને સવારના થઈ ગયા છે સાડા દસ. મારું સાસરું અમદાવાદ છે, એટલે અહીંયા થોડું ફ્રેશ થઈને આરામ કરી અને પછી અમે લીધી રિક્ષા. તો હાટકેશ્વરથી સીટીએમ, તો અહીંયાથી સીટીએમ જેવા ઉતરીએ એટલે સીધી જ નારોલની રિક્ષા મળી જ જાય છે. વધારે વેટ કરવો પડ્યો નહોતો મારે. તરત અમે બીજી રિક્ષા પકડી લીધી અને પછી બીજી રિક્ષામાં નારોલ માટે નીકળી ગયા. નારોલ પહોંચવા આવ્યા અને પછી અમે ત્રીજી રિક્ષા પણ મળી ગઈ. અમદાવાદમાં એક વાત તો સરસ જ છે કે તમે એક સ્ટેશનથી બીજું સ્ટેશન તમને પાંચ મિનિટનો પણ વેઇટ કરવો પડતો નથી અને તરત જ રિક્ષાઓ યા કોઈ પણ સાધન મળી જાય છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે નારોલથી ઉતરીને હવે બારેજા, હા, તો બારેજા જઈ રહી છું હું અને ફર્સ્ટ ટાઈમ છે, તો I hope આપને પસંદ આવે. અને બારેજા પણ રિક્ષા તૈયારીમાં મળી જ ગઈ હતી અને બારેજા ગામમાં આપણે આવી ગયા છીએ. સોરી ગાઈસ, ગામ છે કે સિટી છે મને ખબર નથી, પણ આપણે ફર્સ્ટ ટાઈમ આવે છે એટલે બારેજામાં પહોંચી ગયા છીએ. અને જોઈ શકો છો કે ગામડા જેવો જ લુક છે. અને મેં પ્રસાદી લઈ લીધી અને હવે આપણે માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો ગાઈસ, થોડો તડકો પણ લાગતો હતો, પણ I hope મને ગમ્યું પહેલી વખત જઈ તોય. અને અહીંયા પણ વરસાદનું વાતાવરણ હતું જ, પણ સારું કહેવાય કે એ દિવસે વરસાદ નહોતો અને પબ્લિકનો ધસારો બહુ જ હતો. પણ શાયદ માતાજીની જે ગાદી છે, જ્યાં મતલબ પ્રવચન મહારાજજી આપે છે, એ હમણાં ચોમાસાના ટાઈમમાં બંધ છે, પણ દર્શનનો લાવો તો મને મળી ગયો. અહીંયા એવું છે કે મતલબ દર્શન કરવાની સાથે જ તમારી મનોકામના પૂર્ણ થાય છે. લોકો ઓનલાઈન એટલે કે મોબાઈલના માધ્યમથી પણ તમ તમારી કોઈ પણ ખ્વાહિશ હોય એ માગો તો મળી જાય છે. તો કેવો લાગ્યો મારો વીડિયો? માતાજીના દર્શન કરીને તમને કેવું લાગ્યું?